દેવરાજભાઈ.
નમસ્તે.
કેમ છો? ચલો દેવરાજભાઈ, તમારી સામે આવું પડ્યા છે, થોડાક પાસા પડ્યા છે, હવે તમે ધ્યાન આપજો. હવે કેટલા છે ગણી શકશો દેવરાજભાઈ તમે? ગણો બધાય, ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33.
સરસ. કેટલા છે તમારી પાસે?
33.
હવે જે રમકડા તમારી સામે પડે છે ને એને તમારે સમજવાના છે ચીકુ. શું સમજવાનું છે?
ચીકુ.
બરોબર છે. આ કેટલા ચીકુ છે બેટા? 33. કેટલા છે માનવભાઈ?
33.
33 ચીકુ છે. હવે તમારા 33 ચીકુની એવી રીતે ગોઠવવાના છે, 10 10ના ઝુમકા અને વધે એ સાઈડમાં રાખવાના છે. બરોબર છે? ચલો 10 10ના ઝુમકામાં ગોઠવવા મળો. ચલો ફટાફટ, જેટલા ઝુમકા થાય એ ઝુમખા જૂથ કરવાના તમારે અને વધારાના વન સાઈડમાં મૂકવાના. ચલો ગણતા જાઓ અને 10 10ના જૂથ બનાવતા જાઓ ફટાફટ.
10.
Very good. ચલો 10 10ના કેટલા બન્યા દેવરાજભાઈ જૂથ?
3.
10 10ના કયા? 3. એક પીળું બન્યું જૂથ, એક લાલ જૂથ બન્યું અને એક લીલું જૂથ બન્યું. છૂટા કેટલા પડ્યા?
3.
ઓકે. 10 પછી કેટલા થયા? 20, પછી 30 અને છૂટા 3. આવી રીતે 10 10ના 3 જૂથ અને છૂટા કેટલા પડ્યા બેટા? 3. Very good.